નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ ખાસ છે. ચંદ્રનું ભ્રમણ વ્યવસાયમાં ધનલાભ લાવશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકોએ તેમના કામને ઝડપી બનાવવા અને કોઈપણ ખચકાટ વિના તેનો ઉપયોગ કરવા માટે નવી તકનીકો સાથે અપડેટ રહેવું જોઈએ. બિઝનેસમેનને કોઈ મોટા સોદા માટે મોટી રકમની જરૂર પડી શકે છે, જેના માટે તમે તેને ગોઠવવા માટે ખૂબ જ ચિંતિત રહેશો. યુવાનોને જવાબદારીઓનો બોજ લાગશે. સહમતિના અભાવે જીવનસાથી સાથે ઝઘડા થશે, જેના કારણે સંબંધ તંગ બની શકે છે. માથાનો દુખાવો, પગમાં અકળાઈ, ગેસ સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો આ રાશિના લોકોએ કામ અને આરામ વચ્ચે સંતુલન જાળવવું જોઈએ, કારણ કે સતત કામ કરવાથી થાક લાગે છે. દૂરના ડ્રમ્સ સુખદ છે, એવું જ કંઈક વેપારી વર્ગ સાથે પણ થવાનું છે. જે કાર્યમાંથી તમને લાભની વધુ અપેક્ષા હતી તે કાર્ય વિપરીત પરિસ્થિતિ તરફ દોરી શકે છે. યુવાનો માટે આ એક રોમાંચક દિવસ હશે. તેમને મિત્રો સાથે ફરવા અને તેમના મનપસંદ ભોજનનો આનંદ માણવાની તક મળશે. પતિ પત્ની બંનેએ એકબીજાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડે છે, કારણ કે બંને એક પછી એક બીમાર પડવાની શક્યતા રહે છે. સગર્ભા સ્ત્રીઓએ તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. ખૂબ લાંબા સમય સુધી ખાલી પેટ પર રહેવાનું ટાળવું જોઈએ. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકોએ કરેલું કામ ફરી કરવું પડી શકે છે, કારણ કે બોસને કામમાં દોષ મળવાની સંભાવના છે. ઉદ્યોગપતિઓએ તાત્કાલિક નફો મેળવવાને બદલે લાંબા ગાળાના રોકાણ પર ધ્યાન આપવું જોઈએ. જીવનમાં આગળ વધ્યા પછી પણ તમે જૂની યાદોની પકડમાં રહી શકો છો. તમે તમારા જીવનસાથીને યાદ કરીને ખૂબ જ ભાવુક થઈ શકો છો. બચત પર ધ્યાન કેન્દ્રિત કરો. જેટલી ઝડપથી તમે પૈસા ખર્ચી રહ્યા છો, તમને જલ્દી જ ઉધાર લેવાની જરૂર પડી શકે છે. યોગની મદદ લો, જે માત્ર શરીરને જ નહીં પરંતુ મનને પણ ફિટ અને સ્વસ્થ રાખવામાં મદદ કરશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના લોકોએ પોતાના વિચારો શેર કરવામાં સંકોચ ન કરવો જોઈએ, કારણ કે ડરની આગળ જીત છે.
શક્ય છે કે તમારા વિચારોની પ્રશંસા થાય અને તેના પર કામ પણ થાય. ઉદ્યોગપતિઓને રોકાણની સારી તકો મળશે, વેપારમાં પણ વૃદ્ધિ થશે. યુવાનોએ ગમે તે રીતે સર્જનાત્મક કાર્ય માટે સમય કાઢવાનો પ્રયાસ કરવો જોઈએ, કારણ કે તેમની પ્રતિભાના આધારે પૈસા કમાવવાના રસ્તાઓ મળશે. દારૂ પીવાની આદતને લઈને જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. મોટા અવાજને કારણે મામલો વધુ વધી શકે છે. ગ્રહોની સ્થિતિને ધ્યાનમાં રાખીને સાધનોનો ઉપયોગ કરશો તો નાની મોટી ઈજા થવાની સંભાવના છે, તેથી જરૂરી સાવચેતી રાખવી. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો પ્રતિભાના શસ્ત્રનો ઉપયોગ કરીને કારકિર્દીના ક્ષેત્રમાં આગળ વધશે અને પ્રગતિ કરશે. સોના ચાંદીના વેપારીઓ માટે દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે. જો યુવકો ભીડભાડવાળી જગ્યાએ જાય તો પોતાનું પાકીટ સુરક્ષિત રાખો, કારણ કે પૈસા ચોરાઈ જવાની સંભાવના છે. તમે કોઈ જૂના મિત્રને મળવા જઈ શકો છો અથવા તેઓ તમારા ઘરે આવી શકે છે. તમારે સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે કોઈ પણ પ્રકારની દવાઓ લો છો, તો તમારે તેને સમયસર લેવી પડશે. કન્યા રાશિની વાત કરીએ તો આ રાશિના લોકોએ પ્રાથમિકતાના ધોરણે કામ શરૂ કરવું જોઈએ, નહીં તો મહત્વપૂર્ણ કામ અધૂરું રહી શકે છે. બિઝનેસ પાર્ટનર કે કર્મચારીની બેદરકારીને કારણે વેપારી વર્ગના હાથમાંથી સોદો સરકી શકે છે. યુવાનો માટે આજનો દિવસ કંઈક નવું શીખવા માટે સારો છે. ખર્ચમાં વધારો થવાની સંભાવના છે. બીમારીમાં પૈસા ખર્ચ થઈ શકે છે. જો કોઈ વડીલનું સ્વાસ્થ્ય ખરાબ છે તો તેમનું ધ્યાન રાખવું. બિનજરૂરી વસ્તુઓની ચિંતા અથવા ઊંઘની અછતને કારણે માથાનો દુખાવો થઈ શકે છે. કામમાંથી વિરામ લો અને થોડો સમય આરામ કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.